એ જનકે પાડ્યું.
હા, તે જ પાડ્યું.
મેં ને પાડ્યું પંચર. હવે આજે એક લારી કરવી છે મારા પપ્પાને. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો હમણાં તો છે ને ઘેરે તો હું હતો જ નહીં, આજ આવ્યો છું બપોરે એવા ઘેરે, કેમ કે ચાર પાંચ દિવસથી તો તમને ખબર છે શોપનું બધું કામ હતું, બધું કમ્પ્લીટ છું. આજ ઘેરે આવ્યો, ઘેરે આવીને પછી મસ્ત હુઈ ગયો હતો. અત્યારે મસ્ત આટા પરમાં ઊભો છું, કેમ કે હમણાં તો ટેમ જ નહોતો રહેતો, બહુ મોડા સુધી જાગતો અને સવારે વહેલા ઉઠવાનું થતું, કેમ કે શોપનું કામ બધું હતું એ આપણું થઈ ગયું છે મસ્ત કમ્પ્લીટ. અને અત્યારે ભાઈ હવે ઘેરે વી આવ્યો છું હું. હમણાં કંઈ નક્કી નહોતું રહેતું, ત્યાં પાંચ દેતો તો હવે અહીંયા સૌ કાલ હું હોય એનું કંઈ ખબર ન હોય, એવી રીતનું હાલે બધું. શક્યું ને જો અમારે રોટલો નહીં રહે ને તો આ એની માટે નીરવું પડે. ખાવા બેસીને એટલે નીરવું પડે, તો ઓલી શક્કી ખાય છે. અમારે શક્યું પાળેલું છે અહીં એટલામાં પાછું એવું છે. અને આશુબેન કેમ જા?
અહીંયા છે બધાને જય માતાજી, જય મા મોંગલ. સવારે જે એક રોટલી પેલી સડે તો રાંધણીએ ભોગી જાય, એને નીર દેવાનું.
હમ હમ
પછી પાછા નવ વાગે જમવા બેસી એવા નીરવાનું, બપોરે નીરવાનું ને અત્યારે નીરવાનું. હજી એક તક બાકી છે, એટલી વાર નીરવાનું.
<laughs> એને કેમ આ ગાય ભેંસને ને બધાને નીરવું પડે એમ એને ટેમે ટેમ જમવાનું દેવાનું. જો અહીંયા જો એને રહી જાય, જવાનું નહીં એને એમ, એટલે એનું થઈ જાય.
અહીંયા ને અહીંયા રે.
<laughs> એ રીતનું સિસ્ટમ થઈ ગઈ છે. હું પપ્પા
બેઠા ભાઈ, બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ
હમ નવરા હમણાં
હમણાં નવરા, હવે ઝાર પડી ગઈ, હવે હું ને દુકાનનું ઉદઘાટન થઈ ગયું, હવે નવીરા.
હવે નવરા, પણ હમણાં ને મારા પપ્પાનું ઓપરેશન કરાવવાનું છે એકનું એક, એટલે એ થોડુંક કામ બાકી છે. એનું કરાવવાનું છે ઓપરેશન, આંખનું વેલ વેલનું ઓપરેશન કરાવવાનું છે.
આંખનું વેલ છે.
મારા મમ્મીનું પોર ઓપરેશન કરાવ્યું હતું એક, અને એક હજી બાકી છે. કાબા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે જનકે છે ને મારો રામ ને લક્ષ્મણે બીજી દુકાન ખોલી, હંધાઈ સપોર્ટ કરજો ઓલી દુકાનમાં કર્યો એમ ને તો શાંતિ છે. નાના છોકરાના કપડાના દુકાન અમે ખોલી છે મારે રામ ને લક્ષ્મણે.
હવે આ એક આંખ ને બાકી.
એક આંખ બાકી છે ને બટા, તો ખમી જાય હમણાં, નકર તારી ભેંસ ને ગા કોણ દોહે?
અમારે એવી પ્રોબ્લેમ થઈ જાય કે આશુબેનને છે ને પાછું ગાય ભેંસ દોતા નથી,
મને દોતા ને આવડતું ગાય ને ભેંસ ને
એટલે મારા મમ્મીને જ ઓલું કરવું પડે. જ્યારે ગાયને ભેંસ દોવા ન દે ને ત્યારે મારા મમ્મીનું ઓપરેશન કરાવવાનું એ રીતનું. તો મને નથી આવડતું, ન કરતા હું કંઈક કરું, પણ હવે મારું તમને ખબર જ છે કેવું હોય.
ને
હે
ને એમાંય ભાઈ સવારે વહેલા ઊભું થઈને દોવાનું હોય ટાઢનું, તો એમ નહીં મારે ટાઢની તો સાંભળી બધી આમ કઈ હારી નહીં હારી, તારે એટલી બધી કેમ હારી છે તારે સાંભળી મોઢામાં?
હમ હમ મારે રેડી જ છે, સારું જ હોય આપણે ટન ટના ટન.
આ અહીંયા આ કેમ તારે મોઢું એટલું બધું સારું કેમ છે?
તમારે ઘોડે કંઈ અમે ખર્ચા ને એવું ન કરી, પણ રેડી મસ્ત મસ્ત આપણે આયલા કરે છે. અને
આમ ટાઈટ પડે તો આમ માર ભાળ કેવું થઈ
એ ઠંડીનું ધ્યાન રાખવું પડે, પણ
આ તારું આમ તારી આમ સાંભળી
હું બીજું કાંઈ યુઝ નથી કરતો.
તો હું તું યુઝ કરાય તો કે મારી સ્ક્રીન છે ને આમ કેટલી આમ ડ્રાય ને ખરાબ થતી જાય સ્કીન.
ક્રીમ કે સ્કીન એ
તું કે ને તારે કેવું તો કે ને તું એવું હું યુઝ કરાય એમ મને કે.
હમ હું હું કાંઈ નહીં યુઝ કરતો. હું ખાલી છે ને એક ફેસ વોશ યુઝ કરું. અને હાલ તને બતાવું બહાર પીડ્યું છે. મારા બેનને મારે કહેવું પડે પાછું.
હા લાય કેવું પડે હો.
એ ફેસ વોશ હું ખાલી એક ફેસ વોશ યુઝ કરવા છે બંને ઘડે કંઈ મોંઘા મોંઘા ખર્ચા ને એવું ન કરવાનું હોય, મારે બીજું કંઈ વાપરવાનું. ચલ ખોલા.
હા
હા, એટલે પર શું છે,
ફેસ
આ ફેસ વોશ યુઝ કરું હું જો આ.
વાહ નહીં હવે ખબર પડી.
હા, તને ખબર હે? હા, ખબર ખબર પડી ગઈ ને.
આ પણ કેવી તું કેવી રીતે?
અને આમ જો ઓલા પર તો ટ્રેક્ટર હાલે છે, મસ્ત હાલે ને. ઓલા ભાઈને ખબર પડી ગઈ છે કે હું બ્લોગ શૂટ કરું છું ને એને બંધ કરી દીધું છે, પાછું ચાલુ કરી દીધું. બેજતી હો ગઈ ઘોર, બેજતી હો ગઈ ઘોર. બેન, આ ફેસ વોશમાં છે ને નિયાસિનામાઇડ અને લિકોરાઇટ એક્સ્ટ્રેક્ટ છે, જે મદદ કરે છે સ્કિનને બ્રાઇટ કરવામાં અને ઇન્સ્ટન્ટ ગ્લો આપે છે.
હા
આ ફેસ વોશમાં છે ને સાલિસિલિક એસિડ છે, જે પિમ્પલ ઓછા કરવામાં હેલ્પ કરશે, મતલબ ખીલ અને નવા ખીલ થતા હોય ને એને રોકી દે.
હા હા
અને ખાસ આની અંદર એલેન્ટોન છે, જે એકને માર્કને હટાવે છે અને આની અંદર કોઈ હાર્મફુલ કેમિકલ પણ નથી. હા હા, આની સુગંધ બહુ મસ્ત છે યાર. આ ફેસ વોશ છે ને સ્પેશિયલ મેન્સની સ્ટફ સ્કિન માટે જ બનાવેલો છે અને મારી વાત માનો ને તો એકવાર જરૂર ટ્રાય કરજો. એક વાત કહું ખાસ, આની Flipkart અને Amazon ઉપર છે ને અગિયાર લાખથી પણ વધારે પોઝિટિવ રિવ્યૂ છે.
હા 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 ના
હા, અત્યારે છે ને આ તમને એકસો પચીસ રૂપિયાથી પણ ઓછી કિંમતમાં મળી જાય જો તમે ઓફરમાં લેશો ને તો. આને યુઝ કરવું આવું સિમ્પલ છે, હાથમાં થોડીક વાર રબ કરીને ફેસ ઉપર મસ્ત લગાડી દેવાનું, પછી પાણી વડે ધોઈ નાખવાનું, પછી મસ્ત મોઢું લૂસી નાખવાનું, એટલે તમે થઈ ગયા મસ્ત ટીકડા ટીક હીરા જેવા. આ ફેસ વોશ ફક્ત મારા એકનું જ ફેવરેટ નથી, આ ફેસ વોશમાં બધું છે જે એક આદમીને જોવે. તો મારી વાત માનો ને તો એકવાર જરૂર ટ્રાય કરજો, ખાસ તો ટ્રાય કરજો અને તમારી સ્કિનમાં તમને ફેર જોવા મળશે. તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અને પિન કમેન્ટ કરી દીધેલ છે. ઓર્ડર કરશો એટલે બે ત્રણ દિવસમાં તો આવી જાય. અને અમે ત્યાં ઠંડી બંડી હોય અને મસ્ત હે ફેસ વોશ ભાઈ, તો ટ્રાય કરજો એકવાર યુઝ કરજો. હું ઘણા ટાઈમથી આજ યુઝ કરું છું મુસ્ટેકનું ઓશન ફેસ વોશ. બાકી તો ભાઈ અત્યારના નજારા તો જુઓ તમે, આવું ઘણા ટાઈમ પછી વાડીમાં જોયું ને જાહેર જુઓ, મોટી મોટી થઈ ગઈ ને જાહેર. ગમે એ કહો પણ વાડીમાં ભાઈ રહેવાની મજા અલગ છે. જો આમ જાંબુડો, જમરૂખડી, અને અહીંયા જો રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું છે. હું છું પપ્પા,
હા ભાઈ, પંચર પડી ગયો પછી અહીં ગામ થાય શેટું, પંચર અહીંયા કરી નાખે હાથે આપણે.
બાપા ત્યાંથી પંચર કર્યું.
જો બનાવી નાખ્યું.
પંચર બની ગયું છે ભાઈ.
તો જો
<laughs> અને આ સાયકલ
પંચર કોને પડ્યું એ તો પૂછો બાપા.
એ જનકે પાડ્યું.
હા તે જ પડ્યું.
મેં ને પડ્યું પંચર.
ગામમાં કોણ જતું?
એ આ ઓલા બકરા ના લે કે કાંટા બેસી જાય.
હું હમણાં છે ને એક દિવસ ગામમાં જતો સાયકલ લઈને, એટલે પંચર પડી ગયું તો મને નહોતી ખબર, પણ હવા વહી ગઈ હતી ગાડીમાં એટલે પછી. અને આ સાયકલ છે ને લઈ લીધી, પણ હવે કોઈ હાંકતું નથી, એમને એમ પડી છે.
ઝાડા થઈ ગયા.
અને મારા પપ્પાએ આજ ઘેરે દેશી જુગાડ કરીને કરી નાખ્યું. પહેલાં મારી પાસે સાયકલ હતી ને ત્યારે મારા પપ્પા પંચર કરી દેતા, પણ આજ પાછી કેવું જ પંચર મારા પપ્પાએ કે કેમ કે આમાં હવા રહી નહીં અને ગામ અમારે પડે છે ભાઈ બહુ દૂર, એટલે એ એક તકલીફ થઈ, એટલે ઘરે પંચર કરવું પડે.
ઘેરે જ કરવું જ પડે ને ભાઈ. આ ત્રણ ચાર દિવસથી તો એમને છે તો ભાઈ આ ખરાબ થઈ જાય તૂટે છે કા બાબા?
હમ પેલી વાર આ સાયકલ ભાઈ ખુલી છે આજ, ટાયર બાયર બધું
ખરાબ જ થઈ જાય ને, બગડી જાય.
આ ઓલામાં નાખે રે ના કામ પંચર તે પડ્યો ભાઈ.
ડબ્બો નકર આમાં ટાયરમાં આવે નહીં ને.
હા, સાચી વાત છે.
હા,
હવા કાઢી છે, પણ તને ફાવતું જ નથી.
આમ આમ હિરકું તું પાછા હાવ.
હવે અહીંથી દબાવતી જાય એમ.
હવે આમ દબી જાય.
હા, મારા પપ્પાએ બહુ સાયકલના પંચર કર્યા,
સાયકલના પંચર તો કર્યા ને, એ આપણી સાયકલ સારી કરવાની છે મારે.
હા,
હવે કઈ ન કરવી.
ઓય બાપા, એમ નહીં,
બે રીંગુ લાવવા એ પડે ને તી નકર
મને કહેતું ના કે કે આમાં વાંહે ઘોડી ફિટ કરી દે, મારે દૂધ ભરવા જવું હોય.
કે આમાં ઘોડી હોય તો દૂધ ભરવા જાવ.
મેં કીધું કાંઈ એમાં ફિટ બીટ નથી કરવી, હવે આ સાયકલ હારી કરવી છે મારા પપ્પાને.
એ રીંગુ લીધી હતી નકર ટાયરને સારું છે.
એમ નહીં, રિંગ તો ધૂળમાં દટાઈ ગયેલી હતી, મેં પાછી બહાર લીધી, વરસાદની દટાઈ ગયેલી હતી.
એ તો ભાઈ નોય તો હાંકવી પડે ને, એવું થોડું છે.
અરે ભાઈ, ગાડી લઈને જાવ નહીં,
ગાડી છે બાપા, આપણે સાયકલ ને આખી રાત આખવા. હવે તો કેટલું મસ્ત લાગે.
મસ્તીનું લાગે એટલે ત્યાં બેઠો શાંતિથી આમ જોવું.
એ ઓલા ધવાડા થઈ આમ કેવું લાગે?
તારું કામ કરે.
ઓલી સાયકલ હોય તો એની વીસમાં કેવું લાગે? કેટલું સારું લાગે, સારું લાગે કેટલું.
આ મજા અલગ છે ભાઈ.
અમાર ફૂલે
વાહ, તુર મસ્ત થઈ ગઈ અહીંયા, તુર થઈ ગઈ છે.
મેં તુર સફેદા
અને યાર આ વ્યૂ વ્યૂ જોવો ખાલી. વસૂલ અહીંયા હું હમણાં બહુ આવી નથી શકતો, પેલા રોજ આવતો ત્યારે હીરા ઘઉંમાં જતો, હીરા ઘઈને આવીને અહીં મસ્ત બે હતો અને અહીંથી આ વ્યૂ જોતો ને અત્યારના નજારા જો ખેતરના. આ વસ્તુ યાર સિટીમાં ન મળે જોવા એમ. આવી શાંતિ સિટીની વાત અલગ છે ને ગામડાની વાત અલગ છે. અને યાર બહુ મસ્ત લોકેશન છે, મજા જ આવ્યા કરે. અત્યારે જો અહીંયા બધા ખેતરનું કામ હોય તો ખેતરમાં શું કહે કપાનું ઓલું વધારાનું હાંઠી હોય તો એ જેગવેલું છે, એટલે ધવાડા થાય ને તો એ કંઈક અલગ જ લાગે એમ. ખેતરનું આ વ્યૂ અલગ જ હોય આખું અને આ મજા આખી અલગ છે યાર. અને મને ઓલા ભાઈ જો અહીંયા હાલે છે ખેડવાનું કામ, ઊભું રાખી દીધું છે એને ટ્રેક્ટર. ફેમિલી, હું તો છે ને ઘણી વારથી ધાબા પર બેઠો હતો, હવે આવ્યો છું નીચે અને ભાઈ જમવાની થઈ ગઈ છે તૈયારી બધી.
બાજરાના રોટલા ખાઈ. તાર હાટું બનાવે તીખારી, તાર હાટું તીખારી બનાવે ને એમ સમસો ન પડી જાય, હળુ હળુ
હે મારા તો તીખારી બનાવીને આમાં ઊભી રહી જવા દે. એ બળી ગઈ જો.
બળી જલી જ ભાવે મને.
હે એટલે સાઈન બાળી દે.
દાસકો પડી જાય તો મીઠી લાગે એમ.
એવું હોય એવું હોય મને ના ખબર એવું હોય કે નહીં, પણ ભાજી હોય ને ત્યારે મારા હાટું બને ત્યાં સુધી તીખારી બને.
તો
ભાજી સારી શરીર માટે, પણ તોય તે તીખારી બનાવે, થોડીક ભાજી ખાય. હે હા હા હા, શું ભાજી ખાય?
સાસુ ભાજી ખાઈ કે એમ હાડમાં દે.
થોડીક દેજો બાદ લાટ નહીં. ભાજી હે મેથીની તીખારી, દૂધ, મેથી તાંદળીની.
મેથીની ભાજી છે, આ બાજરાનો રોટલો કહેવાય, આ દહીં તીખારી કહેવાય, આ દૂધ કહેવાય.
હા બસ બસ.
વાહ વાહ, મજા આવી ગઈ જમવાનું. હમણાંથી ઘેરે ખાધું નહોતું, મજા આવી જમવાની. બાકી તો હવે કંઈક શું કહેવાય, હમણાં કંઈક મારો ટાઈમ શું કહેવાય, શેડ્યુલ કંઈ ફિક્સ નથી રહેતું કે ક્યાં જવાનું થાય, શું થાય. અત્યારે અહીં હોય કે હાલો કાલે ઘેરે રહી, ત્યાં મવાથી ફોન આવ્યો હોય કે હાલો ભાઈ અહીં કામ છે, તો પાછું ત્યાં જવાનું થાય. એવી રીતનું બધું હાલ્યા કરે હમણાં. તો કંઈક ફિક્સ કરવું જોઈએ બધું કે ભાઈ આવી રીતનું એટલા ટાઈમે આ ને બ્લોગિંગ એ રીતનું નથી થતું, બધું કાંઈ નથી થતું. પણ બસ હવે જોઈ છે. બાકી તો યાર મુસ્ટક ઓશન ફેસ વોશની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, પિન કમેન્ટ કરેલી છે, તમારે ઓર્ડર કરવું ચેક કરી લેજો. ફેસ વોશની લિંક તમને બે જગ્યાએ મળી જાય, તો ચેક કરી લેજો તમારી રીતે. બાકી તો યાર આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે છે કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય. હવે તો બે લાખ કરાવો બાપા. Bye bye.